ચાલો, નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આજે આપણે વાત કરવી છે ચેપ્ટર ચાર, સમતલમાં ગતિ, એનો વિભાગ સી ની અંદર ટોપિક છે અચળ પ્રવેગી ગતિ. મિત્રો, તમને ખ્યાલ જ છે અચળ પ્રવેગી ગતિના સમીકરણો ફટોફટ યાદ કરી દો. વી બરાબર V zero plus AT, V square minus V zero square બરાબર ટુ એડી અને ડી બરાબર V zero T plus one half AT square, હે ને? આ અચળ પ્રવેગી ગતિના સમીકરણ પર આધારિત અને સાપેક્ષ વેગ પર આધારિત એમસીક્યુને આપણે સોલ્વ કરવાના છે. ઓકે, એમાં પાર્ટ વન તરફ આપણે આગળ વધીએ. એકદમ રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ચાલો મિત્રો, સ્ટાર્ટ. એમસીક્યુ ફર્સ્ટ, સી વિભાગનો. શાંત પાણીમાં, ઓકે, પાંચ કિલોમીટર પર કલાકની ઝડપ ધરાવતી એક હોડી સો મીટર પહોળી એક નદી સૌથી ટૂંકા માર્ગે એક પોઈન્ટ પાંચ મિનિટમાં ક્રોસ એટલે કે પાર કરે છે, તો નદીના પાણીનો વેગ કેટલા કિલોમીટર પર કલાક હશે? આપણે ડ્રો કરી દઈએ પહેલા, એટલે વધારે તમને આઈડિયોલોજી આવશે. પેલી બાબત મિત્રો, આપણે એ નદી ડ્રો કરી દઈએ કે ભાઈ ચાલો આ નદી છે. ઓકે, નદીની અંદર આ પાણી આ બાજુ ગતિ કરી રહ્યું છે એવું માની લો. ઓકે, ચાલો હવે શાંત પાણીમાં પાંચ કિલોમીટર પર કલાકની ઝડપથી એક હોડી સો મીટર પહોળી, આંતર ડી આપ્યું છે. ચાલો, પાણીમાં પાંચ કિલોમીટર પર કલાકની ઝડપ ધરાવતી એક હોડી સો મીટર પહોળી એક નદી નદીમાં સૌથી ટૂંકા માર્ગે એક પોઈન્ટ પાંચ મિનિટમાં ક્રોસ કરે છે. હવે આમાં ટૂંકામાં ટૂંકો માર્ગ કેવો હોય? તો કે ફોર એક્ઝામ્પલ તરીકે દીકરો હોડી અહીંયા છે, બરાબર, આ કાંઠે ઊભી છે. હવે એને સામે જવું હોય તો ટૂંકામાં ટૂંકો માર્ગ મારા અંદાજ પ્રમાણે આ થશે. થાય કે ન થાય? એક સિમ્પલ વાત છે. ઓકે, તો આ તમને આપ્યું છે ટૂંકામાં ટૂંકા માર્ગે સો મીટર પહોળી નદીના ટૂંકામાં ટૂંકા માર્ગે એક પોઈન્ટ પાંચ મિનિટમાં પાર કરે. તો આ ઝડપ તમને મળી જશે આના પરથી. અંતરે આપ્યું છે, સમય આપ્યો છે. રેડી? હવે હોડીની પાણીમાં ઝડપ આપી છે વી હોડી એટલે boat, V B W. Ready? આ જે છે એ છે વી ડબલ્યુ જી, પાણીની સાપેક્ષ, જમીનની સાપેક્ષે પાણીનો વેગ, એટલે કે નદીમાં પાણીનો વેગ જે આપણે મેળવવાનો છે. ઓકે, અને આ જે છે એ બોટનો જ વેગ, પણ કોની સાપેક્ષે? જમીનની સાપેક્ષે. રેડી? હવે જે તમને આપ્યું છે એ પેલા જો ટૂંકામાં ટૂંકો માર્ગ છે એટલે આ મળી જશે. પેલી બાબત તો અહીંયા તમને આપ્યું છે અંતર ડી કેટલું છે? સો મીટર. ભાઈ બાકી બધું અહીં જો કિલોમીટર છે તો આને કિલોમીટરમાં ફેરવો તો એકના છેદમાં દસ કિલોમીટર થશે. મિત્રો ટૂંકામાં ટૂંકા માર્ગે ઝડપ આટલી છે, પણ એ માટે લાગતો સમય કેટલો છે? તો એક પોઈન્ટ પાંચ મિનિટ. એને ફેરવવું હોય તો ભાગ્ય સાઠ કરવા પડે ને, એટલે એક પોઈન્ટ પાંચ ભાગ્યા સાઠ, ચાલો કલાક આવી ગયું. હવે ટૂંકામાં ટૂંકા માર્ગેની ઝડપ આપણે મેળવવી હોય તો વીબીજી, વીબીજી એટલે કે આ અંતરના છેદમાં સમય, એ માટે લાગતો સમય છે, તો ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. રેડી? ચાલો અંતર એટલે એકના છેદમાં દસ ગુણ્યા સમય એટલે વન પોઈન્ટ ફાઈવ છેદમાં સાઠ, ચાલો ગુણ્યા સાઠ ઉપર આવી જશે. રેડી? તો આ થશે સાઠના છેદમાં એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસ એટલે પંદર, તો ચાર. તો વીબીજી બરાબર આના ઉપરથી શું આવી જશે? તો કે ચાર કિલોમીટર પર કલાક. ચાલો આ વીબીજી આવી ગયું એટલે કે આવડું આ. પછી તમને પાણીમાં બોટનો વેગ આપ્યો છે, એનો મતલબ એવો થયો કે વી બી ડબલ્યુ એ પાંચ કિલોમીટર પર કલાક આપ્યો છે, તો તમારે પાણીનો વેગ મેળવવાનો છે જમીનની સાપેક્ષ. બરાબર? તો મિત્રો જોઈ શકો છો તમે, સિમ્પલ વાત છે. આ કાટકોણ ત્રિકોણ છે, તો કર્ણનો વર્ગ આકૃતિની ભૂમિતિ પરથી, આકૃતિની ભૂમિતિ પરથી વી બી ડબલ્યુ એનો વર્ગ બરાબર વી બી જી એનો વર્ગ વત્તા વી ડબલ્યુ જી એનો વર્ગ. ચાલો આપણે આ મેળવવાનું છે, આને સૂત્રણ કરતા બનાવો. વી ડબલ્યુ જી એનો વર્ગ બરાબર, આને આ બાજુ લઈ જાઓ તો વી બી ડબલ્યુ એનો વર્ગ માઇનસ વીબીજી એનો વર્ગ. ચાલો, આ બરાબર વીબી ડબલ્યુ, વીબી ડબલ્યુ આવી રહ્યું છે. ચાલો, પાંચનો વર્ગ ઓછા વીબીજી ચારનો વર્ગ, પચીસ માઇનસ સોળ. રેડી? તો વી ડબલ્યુ જી એનો વર્ગ બરાબર નાઇન, તો V W G under root nine is equal to three kilometre પર કલાક આવી ગયું. જમીનની સાપેક્ષે મિત્રો નદીના પાણીનો વેગ કેટલો આવ્યો? ત્રણ કિલોમીટર પર કલાક છે. જોઈ લો, એક ત્રણ ચાર ચાર પોઈન્ટ એક. Yes, option B the right option. જોઈ શકો છો એકદમ સરળતાથી. રેડી? આવી ગયું. બહુ સિમ્પલ છે, તમે આકૃતિ પરથી જ જોઈ શકો છો. ઓકે, આ વસ્તુ ધ્યાન રાખજો, ટૂંકામાં ટૂંકા માર્ગે અહીંથી અહીં જવા માટેની ઝડપ મેળવવી હતી, પણ એના માટેનું અંતર આપ્યો છે ને ટૂંકા માર્ગે સમય પણ આપ્યો છે, એટલે ઝડપ મળી જશે. એનો ઉપયોગ કરીને આપણે મેળવી લીધું. રેડી? એકદમ પરફેક્ટ. ચાલો આગળ વધીએ. એક ટાવરની ટોચ પરથી એક દડાને સમક્ષિતિજ સાથે ત્રીસના ખૂણે બનાવતી દિશામાં પચાસ મીટર પ્રતિ સેકન્ડના વેગથી ઉપર તરફ પ્રક્ષિપ્ત કરવામાં આવે છે. જો ટાવરની ઊંચાઈ સિત્તેર મીટરની હોય તો દડાને ફેંક્યાની ક્ષણથી કેટલા સમય બાદ દડો જમીન પર પહોંચશે? આમાં પણ મિત્રો એવું માની લો કે આ ટાવર છે. ચાલો, આ જે છે એ જમીન છે. જમીનથી ટાવરની ઊંચાઈ આપેલી છે એચ, એચ યા ડી. ચાલો, આ સમક્ષિતિજ દિશા છે. ઓકે, ત્યાંથી એક પદાર્થને ત્રીસના ખૂણે પચાસના વેગથી ઉપર ફેંકશો તો આમ જ આવશે. રેડી? આમ જ આવશે. તો મિત્રો આ જે છે ઊંચાઈ છે. ચાલો, આ ખૂણો ત્રીસનો છે, એનો પ્રારંભિક વેગ છે વી, તો એનો આ ઘટક કોસ ઘટક થાય કે વી કોસ ત્રીસ અને નીચે તરફનો ઘટક થાય વી સાઇન ત્રીસ. રેડી? આ જે છે ઊંચાઈ આપેલી છે એચ, અહીં પહોંચતા લાગતો સમય કેટલો એ મેળવવાનો છે. તો અહીં જો મિત્રો વી એક સમક્ષિતિજ સાથે ત્રીસનો ખૂણો બનાવે છે, એટલે એના વેગના કેટલા ઘટકો પડે? બે ઘટક પડે, વી કોસ ત્રીસ અને વી સાઇન ત્રીસ. ઓકે, રેડી? ચાલો હવે આકૃતિ પરથી પહેલા તો આકૃતિ પરથી કે પદાર્થના વેગનો શિરોલંબ દિશામાંનો ઘટક, કારણ કે આપણે નીચે આવે છે એટલે જોઈએ છે. ચાલો એને વી જીરો આપો. ઓકે, વી સાઇન ત્રીસ. એકચ્યુઅલી તમને જો આકૃતિ પરથી આપણે લખતા જઈએ, થીટા આપ્યો છે ત્રીસ, પછી એચ આપ્યું છે સિત્તેર મીટર, પ્રારંભિક વેગ એનો જે આપ્યો છે એ આપ્યો છે પચાસ. રેડી? જી આપ્યું છે, સમય ટી મેળવવાનો છે. ઓકે, ચાલો તો આમાં કિંમત મૂકી દઈએ. પચાસ વી એટલે પચાસ, સાઇન ત્રીસ એટલે વન બાય ટુ, એટલે વી જીરો આવી ગયું પચીસ મીટર પ્રતિ સેકન્ડ. હવે પદાર્થને અહીંથી તમે મુક્ત કરો છો એટલે નીચે આવે છે, તો માટે કહી શકાય કે હવે અચળ પ્રવેગી ગતિના સમીકરણ મુજબ એચ બરાબર V zero T plus one half G T square પરથી. ચાલો, એચ એટલે સિત્તેર, વી જીરો એટલે પચીસ, ટી ના ટી પ્લસ વન હાફ દસ ટી સ્ક્વેર. ઓકે, તો સિત્તેર બરાબર પચીસ ટી પ્લસ પાંચ ટી સ્ક્વેર. રેડી? ચાલો પાંચ બધામાં કોમન લઈ લો તો આવું થશે ચૌદ, ચૌદ પચાસ સિત્તેર એટલે પાંચ પ્લસ ટી સ્ક્વેર. રેડી? ચાલો આને આ બાજુ લઈ જાઓ તો ટી સ્ક્વેર પ્લસ પાંચ ટી માઇનસ ચૌદ જીરો. ચાલો ચૌદના એવો ભાગ પડો કે પ્લસ પાંચ આવે, સાત દુ ચૌદ, એટલે તમને અવયવ પાડતા આવડે છે, એટલે ટી પ્લસ સેવન અને T minus two is equal to zero. તો T is equal to minus seven, જે શક્ય નથી કારણ કે કોઈ દિવસ સમય ઋણ ના હોય. રેડી? અથવા ટી બરાબર આના પરથી હો, ટી બરાબર બે સેકન્ડ.
તો જમીન પર પડતા બે સેકન્ડ લાગે. તો લગભગ આ સાચો જવાબ હોવો જોઈએ. રેડી? બે સેકન્ડ, બે સેકન્ડ, પાંચ સેકન્ડ, સાત સેકન્ડ કે નવ સેકન્ડ? તો બે second. Answer is A is the right option. Okay મિત્રો, ખ્યાલ આવી ગયો? એકદમ સિમ્પલ એન્ડ સોબર, કારણ કે પદાર્થને પ્રક્ષિપ્ત કરશો, આમ ઉપર પ્રક્ષિપ્ત કરશો, નીચે આવશે, એટલે શિરોલંબ ઘટક જ લેવો પડે. એ લઈ લીધો વેગનો, અને અચળ પ્રવેગી ગતિના સમીકરણનો ઉપયોગ કરીને આપણે સમય મેળવ્યો ને. સિમ્પલ, એકદમ રેડી. મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.